ગણેશાય નમઃ. રાધે કૃષ્ણ મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ વ્રત સાધનામાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. ભક્તો, આજે આપણે શ્રાવણ વદ અમાસ ક્યારે છે અને તેની પૂજા વિધિ અને મહત્વ જાણવા જઈ રહ્યા છીએ. આ દિવસે શ્રાવણ મહિના પૂર્ણ થતા સોમવતી અમાસનો પવિત્ર તહેવાર 2 સપ્ટેમ્બરે ઉજવવામાં આવશે. શ્રાવણ મહિનાની કૃષ્ણ પક્ષની અમાસ આ વખતે સોમવારે આવી રહી છે. હિન્દુ ધર્મમાં સોમવતી અમાસનું વિશેષ મહત્વ રહેલું છે. જ્યારે સોમવાર અને અમાવસ્યાનો યોગ બને છે, આ દિવસે કરવામાં આવતી પૂજા અને ઉપવાસ વિશેષ ફળદાયી માનવામાં આવે છે. સોમવતી અમાસ બ્રહ્મ મુહૂર્તમાં પવિત્ર નદીઓમાં સ્નાન અને દાન કરવાથી પિતૃઓના આશીર્વાદ મળે છે. વિવાહિત મહિલાઓ આ દિવસે પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખતી હોય છે. આવો આજે શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિ અને સોમવતી અમાસ ક્યારે છે અને સોમવતી અમાવસ્યાનો શુભ સમય શું છે તે જાણીએ. પંચાંગ પ્રમાણે શ્રાવણ મહિનાની અમાસ તિથિ 2 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 5:21 શરૂ થશે. તે બીજા દિવસે એટલે કે 3 સપ્ટેમ્બર 2024ના રોજ સવારે 7:24 સમાપ્ત થશે. સોમવતી અમાસનું વ્રત અને તેમની પૂજા વિધિ જાણીએ મિત્રો. આ દિવસે મહિલાઓ સૂર્યોદય પહેલા જાગીને સ્નાન કરે છે અને વ્રતનો સંકલ્પ કરે છે. સૌપ્રથમ ભગવાન ગણેશને વંદન કરે છે. પંચામૃત સાથે ગંગાજળથી ભગવાનનો અભિષેક કરવો. હવે ભગવાનને ચંદન, અક્ષત, ફૂલ, ચોખા ચડાવવો. મંદિરમાં ઘીનો દીવો પ્રગટાવવો. પૂજા દરમિયાન ફળ, ફૂલ અને મીઠાઈનો ભોગ ધરાવવો. ત્યારબાદ મહિલાઓ વ્રતકથા સાંભળે છે. તેઓ ભગવાન શિવ, પાર્વતી અને વિષ્ણુની પૂજા કરે છે. અંતમાં આરતી અને ભોગ લગાવીને ક્ષમા પ્રાર્થના કરે છે. એવું માનવામાં આવે છે કે આ દિવસે વ્રત કરવાથી પતિનું આયુષ્ય વધે છે અને પરિવારમાં સુખ શાંતિ આવે છે. સોમવતી અમાવસ્યાનો તહેવાર મહિલાઓ માટે ખાસ મહત્વનો હોય છે. આ દિવસે પૂજાનો શુભ સમય મિત્રો બ્રહ્મ મુહૂર્તમાં સવારે 4:29થી લઈને 5:14 સુધીનો છે. સવારની સંધ્યાનું મુહૂર્ત છે કે 4:51થી 5:59 સુધી. એમાં અભિજીત મુહૂર્ત પણ છે જે 11:56થી બપોરે 12:47 સુધીનું છે. સોમવતી અમાસના દિવસે શું કરવું જોઈએ? તો કે પવિત્ર સોમવતી અમાસના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરી સૂર્યદેવને અર્ઘ્ય આપવો, લોટના ગોળીઓ બનાવી માછલીઓને ખવડાવવો અને કેડિયારો પૂરો, પીપળો, વડ, કેળા, તુલસી જેવા વૃક્ષો વાવવા જોઈએ. તેમાં ભગવાનનો વાસ હોવાનું માનવામાં આવે છે.
એવું માનવામાં આવે છે કે સોમવતી અમાસ પર કરવામાં આવેલ આ કાર્યો પિતૃઓને પ્રસન્ન કરે છે અને જીવનમાં ખુશીઓ લાવે છે. સોમવતી અમાસના દિવસે મહિલાઓ ખાસ કરીને પીપળાની પૂજા કરે છે. આ એક શુભ અને ધાર્મિક પરંપરા માનવામાં આવે છે. મહિલાઓ પીપળના ઝાડની પૂજા કરી તેની પ્રદક્ષિણા કરે છે. તેમના પરિવારની સુખ, સમૃદ્ધિ અને દીર્ઘાયુ માટે પ્રાર્થના કરે છે. પીપળને ભગવાન વિષ્ણુનું પ્રતીક માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં પીપળના વૃક્ષનું વિશેષ મહત્વ રહેલું છે. તેને ભગવાન વિષ્ણુનું પ્રતીક પણ માનવામાં આવે છે. આ દિવસે મહિલાઓ પીપળના ઝાડની 108 વાર પ્રદક્ષિણા કરીને પૂજા કરશે અને ઝાડની આસપાસ કાસા સૂતરનો દોરો વીંટાળશે. આ પ્રક્રિયાને સૌભાગ્ય અને સમૃદ્ધિની પ્રાપ્તિનું પ્રતીક માનવામાં આવે છે. સોમવતી અમાસનું ઘણું જ મહત્વ છે. વ્રત કરવાથી અનેક ફળ મળે છે. સોમવતી અમાસે ભગવાન શિવની વિશેષ પૂજા પાઠ કરવામાં આવે છે. ભગવાન શિવની પૂજા કરવાથી જીવનમાં આવતી દુઃખ દરિદ્રતા મટી જાય છે. સોમવતી અમાસે પવિત્ર નદીમાં, જેમ કે સંગમ હોય ત્યાં સ્નાનનું ખૂબ જ મહત્વ રહેલું છે. અમાસ તિથિ હિન્દુ માસમાં વદ એટલે કે કૃષ્ણ પક્ષના અંતિમ દિવસે આવે છે. તેની અંક સંજ્ઞા 30 તરીકે ઓળખાય છે. તે દિવસે સૂર્ય અને ચંદ્ર એક રાશિમાં ભેગા થતા હોય છે. હિન્દુ માસમાં સૌથી વધુ પ્રચલિત અમાસ દિવાળીની છે. તે આસો વદ માસમાં આવતી હોય છે. તે માસમાં સૂર્ય અને ચંદ્ર તુલા રાશિમાં ભેગા થતા હોય છે અને દિવાળી પૂજન વખતે સ્વાતિ નક્ષત્ર યુક્ત અમાસના ભાગનું વિશેષ મહત્વ છે. ઉપરાંત ભાદરવા વદ પિતૃપૂજન પર્વની અમાસમાં સૂર્ય અને ચંદ્રકન્યા રાશિમાં યુતિ કરતા હોય છે, જે સર્વપિતૃ અમાવસ્યા તરીકે ઓળખાય છે. અન્ય માસમાં આવતી અમાસ તે પર્વ અનુસાર મહત્વ ધરાવતી હોય છે. જેમ કે વૈશાખ માસની અમાસ શનિ જયંતિ તરીકે ઓળખાય છે અને પૂજાય છે. અમાસના દિવસે આવતું સૂર્યગ્રહણ એ ઘણા ભાવિકો માટે કોઈ મંત્ર કામના માટે સિદ્ધ યોગ ગણાય છે, કારણ કે અમાસના દેવતા પિતૃ છે. હિન્દુ ધર્મમાં પિતૃપૂજન ભાદરવા વદ પક્ષમાં પિતૃની તિથિ અનુસાર કરવામાં આવતું હોય છે, પરંતુ જેમને પિતૃની તિથિ અંગે ખ્યાલ ન હોય તેમના માટે ભાદરવા વદ અમાસના દિવસે પણ પૂજન કરાય છે. સોમવતી અમાસ સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના સૌભાગ્ય અને પરિવારની સુખાકારી હેતુથી તેનું વ્રત વિધાન કરે છે.
સોમવતી અમાસ એટલે સોમવારે અમાસ આવે તેને સોમવતી અમાસ કહેવાય છે. સોમવતી અમાસ સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાનું સૌભાગ્ય અને પરિવારની સુખાકારી હેતુ તેનું વ્રત વિધાન કરે છે, જે પ્રાંતીય રિવાજ કે માર્ગદર્શન મુજબ કરવામાં આવે છે. જેમાં સવારે શિવ મંદિરમાં જઈ શિવલિંગ પર જળાભિષેક કરે છે, માતા પાર્વતીજીનું પૂજન કરે છે, પીપળાના વૃક્ષને જળ વડે સિંચન કરતા પ્રદક્ષિણા કરવામાં આવે છે અને પ્રાર્થના કરવામાં આવે છે. મિત્રો, હવે આપણે સોમવતી અમાસની કથા સાંભળવા જઈ રહ્યા છીએ. એક ગરીબ બ્રાહ્મણ પરિવાર હતો. એ પરિવારમાં પતિ પત્નીના સિવાય એક પુત્રી પણ હતી. એ પુત્રી ધીમે ધીમે મોટી થવા લાગી. એ પુત્રીમાં સમય અને વધતી ઉંમર સાથે બધા સ્ત્રીઓના ગુણોના વિકાસ થઈ રહ્યો હતો. એ છોકરી સુંદર, સંસ્કારવાન અને ગુણવાન હતી, પણ ગરીબ હોવાને કારણે એમનું લગ્ન નહીં થઈ રહ્યું હતું. એક દિવસ બ્રાહ્મણના ઘરે એક સાધુ મહારાજ આવ્યા. તે કન્યાના સેવાભાવથી ખૂબ પ્રભાવિત થયા. કન્યાને લાંબી ઉંમરના આશીર્વાદ આપતા સાધુએ કહ્યું કે આ કન્યાની હથેળીમાં લગ્ન માટે કોઈ રેખા નથી. ત્યારે એ દંપતીએ સાધુથી ઉપાય પૂછ્યો કે કન્યા એવું શું કરે કે તેના હાથમાં લગ્ન યોગ બની જાય. સાધુ થોડી વાર વિચાર કરવા લાગ્યા, પછી અંતરદ્રષ્ટિથી ધ્યાન કરીને જણાવ્યું કે થોડી દૂર એક ગામમાં એક સોના નામની ધોબણ જાતની એક મહિલા એમના દીકરા અને વહુ સાથે રહે છે. એ ખૂબ જ આચાર વિચાર અને સંસ્કાર સંપન્ન અને પતિવ્રતા છે. જો એ કન્યા એમની સેવા કરે અને એ મહિલા એમને એમના માથાના સિંદૂર લગાવી દે, એ પછી એ કન્યાના લગ્ન થાય તો એ કન્યા વિધવ્ય યોગ મટી શકે છે. સાધુએ પણ જણાવ્યું કે મહિલા ક્યાંય પણ આવતી જતી નથી. આ વાત સાંભળી બ્રાહ્મણે એમની દીકરીથી ધોબણની સેવા કરવાની વાત કરી. બીજે દિવસે સવારે ઉઠીને સોના ધોબણના ઘરે જઈને સાફ સફાઈ અને બીજા બધા કામ કરીને ઘરે આવી જતી. એક દિવસ સોના ધોબાણ એની વહુને પૂછે છે, તમે તો સવારે ઉઠીને બધા કામ કરી લો છો અને ખબર પણ નહીં લાગતી. વહુએ કહ્યું, મેં વિચાર્યું કે તમે સવારે જલ્દી ઉઠીને બધા કામ પોતે કરી લો છો અને હું મોડી ઉઠું છું. આ પર બંને સાસુ વહુ નજર લાગવા લાગી કે કોણ છે જે સવારે જલ્દી આવીને બધા કામ કરીને ચાલ્યો જાય છે. ઘણા દિવસો પછી ધોબણે જોયું કે એક કન્યા અંધારામાં ઘરે આવે છે ને બધા કામ કર્યા પછી ચાલી જાય છે. જ્યારે એ જવા લાગી તો સોના ધોબણ એમના પગ પર પડી ગઈ અને પૂછવા લાગી કે તમે કોણ છો જો આ રીતે છુપીને આવી મારા ઘરની ચાકરી કરો છો? ત્યારે કન્યાએ સાધુએ કહેલી બધી વાત કહી સંભળાવી. સોના ધોબણ પતિવ્રતા હતી, એમાં તેજ હતું. સોના ધોબણના પતિ અસ્વસ્થ હતા. એમને એમની વહુને એમના પરત આવવા સુધી ઘર જ રહેવાનું કહ્યું. સોના ધોબણે જેમ જ તેમની માંગનું સિંદર કન્યાની માંગમાં લગાવ્યું, એમનો પતિ મરી ગયો. એ વાતની એમને ખબર પડી કે એ ઘરથી જળ આપ્યા વગર ચાલી આવી હતી. આ સાચીને જ રસ્તામાં જ્યાં પીપળનું વૃક્ષ મળશે તો એને ભવરી આપીને એમની પરિક્રમા કરીને જળ ગ્રહણ કરશે. એ દિવસે સોમવતી અમાવસ્યા હતી. બ્રાહ્મણના ઘરે પકવાનની જગ્યાએ એણે ઈંટના ટુકડાથી 108 વાર પરિક્રમા આપી. 108 વાર પીપળના ઝાડની પરિક્રમાની અને એણે જળ ગ્રહણ કર્યું. એવું કરતાં જ એમનો મરણપતિ જીવતો થઈ ગયો. આથી સોમવતી અમાવસ્યાના દિવસથી શરૂ કરીને જે માણસ દરેક અમાવસ્યા પર પરિક્રમા આપે છે એમને સુખ સ્વભાગ્યમાં વૃદ્ધિ થાય છે. પીપળના ઝાડમાં બધા દેવી દેવતાઓના વાસ હોય છે. આથી જે માણસ દરેક અમાવસ્યાને ન કરી શકે એ દર સોમવારે પડતી અમાવસ્યાના દિવસે 108 વસ્તુઓની પરિક્રમા આપી સોના ધોબણ અને ગૌરી ગણેશના પૂજન કરે છે, એને અખંડ સૌભાગ્ય મળે છે. એ પ્રચલિત પરંપરા છે કે પહેલી સોમવતી અમાવસ્યાના દિવસે ધાન, પાન, હળદર, સિંદૂર અને સોપારીની પરિક્રમા અપાય છે. એ પછી સોમવતી અમાવસ્યાને તમારા સામર્થ્ય મુજબ ફળ, મીઠાઈ, સુહાગનની સામગ્રી વગેરેથી પણ પરિક્રમા આપી શકાય છે અને પરિક્રમા પર ચઢાવેલ સામાન કોઈ બ્રાહ્મણ, નણંદ કે ભાણેજને આપી શકાય છે. આ રીતે અહીં સોમવતી અમાસની કથા સંપૂર્ણ થાય છે મિત્રો. ઓમ નમઃ શિવાય. ધન્યવાદ.